टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરંતુ સૌથી પહેલા વાત કરીએ ખેડૂતોની. કમોસમી વરસાદથી થયેલા નુકસાન બાદ સરકારે ખેડૂતો માટે બમ્પર દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી અને ખેડૂતોને સહાય મળવાની શરૂઆત પણ થઈ, પણ ક્યાંક હજુ સંકલન અને સંચાલનના અભાવે ખેડૂતોને હાલાકી પડી રહી છે. પણ આ બધાની વચ્ચે રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ખેડૂતોના હિત અને હકની વાત કરી છે. તેના વિશે પણ વાત કરીએ, પણ તે પહેલા ગીર સોમનાથના મિથિયાથી આ અમારો ખાસ અહેવાલ પણ જુઓ. પહેલા પાક માટે ખેતરમાં ઉજાગરા, પછી માવઠા બાદ પાકને બચાવવા માટેના વલખા, જે તૈયાર હતું તે બધું ધોવાઈ ગયું. આ જ ખેતરમાં તેમણે દિવસ રાત એક કર્યા હતા, પણ એક ધારી આફતે બધું રફે દફે કરી નાખ્યું અને હવે સહાય માટેના વલખા શરૂ થયા છે. કમોસમી વરસાદે ગીર અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું. સોયાબીન, મગફળી, તલ, જુવાર, બાજરી સહિતનો પાક બરબાદ થઈ ગયો. આ કહાની ગીર સોમનાથના મિતિયાજ ગામની છે. સહાયની શરૂઆત તો થઈ, પણ હવે ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને ઓનલાઈન ફોર્મ ભરવા તકલીફ પડી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને ત્યાં નેટ આવતું નથી, સરકારી સાઇટ ખુલતી નથી અને ખેડૂતો માટે જરૂરી આઠ બારની નકલ પણ સમયસર મળતી નથી. એટલે આ વિસ્તારમાં ટેકનિકલ ધાંધિયાના કારણે ખેડૂતો અટવાયા છે. ખેડૂતો કહે છે કે દૂર દૂરથી આવીએ છીએ, પણ છેવટે ધક્કો ખાવાનો વારો આવે છે અને આ ધક્કો તેમને દર વખતે પોસાતો નથી.
ફોર્મ જમા કરવા માટે તેને હવે ત્રણ ચાર દિવસ ફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ. અટાણું સુધીમાં ચાર દિવસમાં સર્વર એટલું બધી સ્લો આવે કે આજ સુધી ચાર દિવસની અંદરમાં સો ફોર્મ વગા વગા ભરાણા, દિવસમાં પાંચ પાંચ ધક્કા ખાઈએ ને અહીંયા ફોર્મ પૂછવા આવીએ તો કે નથી ભરાણું. ત્રણ દિવસથી તો લાઈનમાં મૂક્યું ને કાયમી આવ્યું તો પછી વારો નથી, વારો નથી, સર્વર બંધ થઈ જાય નવ વાગ્યા પછી.
સરકાર દ્વારા કૃષિ પેકેજનું આ જાહેર કરવામાં આવી સહાય વળતર માટે ખેડૂતોને. તો આજે અમે જે જાહેરાત કરી ખેડૂતો માટે, તો વિષયની સાત બાર કઢાવવામાં કેટલી ખેડૂત બધા લાઈનોમાં, તો કનેક્ટિવિટી ન આવે, એના કારણે કનેક્ટિવિટી આવી જાય તો લાઇટ વહી જાય, તો ખેડૂતોને બહુ મોટી મુશ્કેલી પડે છે.
ખેડૂતોને એક પ્રશ્ન એ પણ છે કે જો સહાયની રકમ સમયસર નહીં મળે તો ઘઉંની સિઝનમાં કરવાનું શું? ખેડૂતો કહી રહ્યા છે કે સહાયની પ્રક્રિયાએ તેમને ખેતરમાં કામ કરતા વધારે લાઇનમાં ઊભા રહેવા મજબૂર કર્યા છે અને હવે આ વાત તેમનાથી સહન નથી થતી.
સાત બાર કઢાવવામાં સાત બાર કઢાવવામાં એટલી તકલીફ કે સવારે વહેલા આવો તો સાત બાર ચાલે, નવ વાગે એટલે સાત બાર બંધ થઈ જાય, આખો આખો દિવસ સાત બાર પણ ન ખુલે. પ્લસ બરોબર આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ અને લાઇટની મોટી પ્રોબ્લેમ, એમાં ખેડૂતો અમને હેરાન કરે, ખેડૂતો આવીને રાડો રાડ કરે. ખેડૂતોને ખેતી ખેતરે જવાનું હોય કામગીરી, અમે ખેડૂતોને કહીએ કે ભાઈ તમે કાલે આવજો, તમારું કાલે ફોર્મ ભરાઈ જાય, તો ખરેખર એ ફોર્મ ભરાણું ન હોય, સાહેબ ન હાલતી હોય તો ખેડૂતોને બે બે ત્રણ ત્રણ ધક્કા થાય. એક અરજી માટે ખેડૂતોને બે બે ત્રણ ત્રણ ધક્કા થાય, એટલી બધી મુશ્કેલી પડે છે.
ચાર દિવસથી ફોર્મની શરૂઆત કરી છે ઓનલાઈન ફોર્મ ભરવાની, તો સાત બારથી નકલ કાઢે તો એમાં પણ લાઈન કાંઈ લાઇટ વહી જાય, કનેક્ટિવિટી વહી જાય. તો પછી આજે ચાર દિવસ થયા તો પછી એમાં સો ફોર્મ ભરાણા. અમારા ગામમાં પંદરસોની આજુબાજુ ખેડૂત ખાતેદારો છે, તો એટલા ફોર્મ ક્યારે ભરાશે? અને છેલ્લી તારીખ સરકાર દ્વારા શ્રી દ્વારા અને ખેતી વિભાગ દ્વારા પંદર તારીખ જાહેર કરી છે, પંદર દિવસ આપ્યા છે, તો એનું શું કરવાનું ખેડૂતોને? એમ ખેડૂતોને મોટી મુશ્કેલી છે.
તો આ બધાના વચ્ચે રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણી ખેડૂતોની વહારે આવ્યા છે. જીતુ વાઘાણીએ સ્પષ્ટ કર્યું કે ખેડૂતોને સહાયને લઈને કોઈ પણ મુશ્કેલી હોય તો તેમના વિભાગમાં જાણ કરી શકે છે, કારણ કે રાજ્ય સરકાર એ ખેડૂતોના હિતમાં વિચાર છે. જીતુ વાઘાણી જ્યારે વરસાદ પડ્યો ત્યારે પણ ગ્રામ્ય વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા, ખેડૂતોને મળ્યા હતા અને જ્યારે રાજ્ય સરકારે સહાય પેકેજની જાહેરાત કરી ત્યાર પછી પણ તે જે જગ્યાએથી આ શરૂઆત થવાની હતી તે જગ્યાએ પણ પહોંચ્યા હતા અને રાજ્યના કૃષિમંત્રી હોવાના નાતે તેમણે ફરી એક વખત ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે તેમને જો કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, તેમને કોઈ પણ પ્રકારનું સંકટ હોય અથવા તો તેમના સુધી યોગ્ય વાત પહોંચતી ન હોય અથવા તો ટેકનિકલ કોઈ પણ ખામી હોય અથવા તો કોઈ અધિકારી અથવા તો તેમને મદદ કરનાર કોઈ પણ વ્યક્તિ તેમની વાત માનતા ન હોય તો સીધું તે જીતુભાઈ વાઘાણીના જે વિભાગ છે એટલે કે કૃષિ વિભાગમાં જાણ કરી શકે છે, તેમના પ્રશ્નોનું સમાધાન ત્યાં આવી જશે તેવું જીતુ વાઘાણીએ પણ કહ્યું છે. અને સાથે સાથે રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતમાં તમામ નિર્ણય લઈ રહી છે. એ સંદર્ભમાં રાજ્યના કૃષિમંત્રીએ કહ્યું છે કે ખેડૂતોએ કોઈ પણ વાતની ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
કોઈ પણ જાતની કોઈ પણ ક્ષતિ, કોઈ પણ તકલીફ હોય તો અમારા વિભાગને જણાવી શકે છે. ખેડૂતોની પડખે ઉભાનારી સરકાર છે, ખેડૂતોની પડખે ઊભી છે, ઊભી રહેશે અને બેઠો કરશે. ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા જશે, એની જણસ પણ ખરીદાશે. આ પ્રકારનું પહેલી વખત રાજ્યમાં થયું છે ત્યારે કિસાન પુનઃ બેઠો થાય અને મુશ્કેલી ન પડે, અમારી પહેલી પ્રાથમિકતા.
સરકાર ખેડૂતોની પડખે છે, ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તે વિચાર પણ સરકાર કરે છે અને એ સંદર્ભમાં રાજ્યનું કૃષિ વિભાગ પણ સતર્ક છે, એટલે હંમેશા ખેડૂતોના હિતની વાત કરે છે અને ખેડૂતોએ ચિંતા પણ કરવાની કંઈ થતી નથી. જે જગ્યાએ આ ટેકનિકલ ખામી છે તેને પહોંચી વળવા માટે સરકાર પોતાના જે તે વિભાગના અધિકારી અથવા તો ટેકનિકલ સ્ટાફને ત્યાં પહોંચાડી એ સમસ્યાનું સમાધાન લાવવાના પ્રયત્નો કરી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આ સ્થિતિ વધારે ઊભી થાય છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, દક્ષિણ ગુજરાતની અંદર પણ જો આ પ્રકારની સ્થિતિ હોય તો ત્યાં, એટલે કે મોટા ભાગે મગફળીમાં નુકસાન અને ખાસ કરીને જે કમોસમી વરસાદ વરસ્યો એ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સૌથી વધારે હતો. એ સંદર્ભમાં રાજ્યના તમામ મંત્રીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. એ વિસ્તારોમાં જઈને જાત તપાસ પણ કરી હતી, ખેડૂતોની પડખે પણ ઊભા રહ્યા હતા અને આશ્વાસન પણ આપ્યું હતું કે ખેડૂતોને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. મહત્વનું છે કે રાજ્ય સરકારે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે અને મહત્તમ બે હેક્ટર આ સહાય મળશે. એટલે આ સંદર્ભમાં પણ સરકાર ખેડૂતોના હિતનું વિચારી રહી છે. આવનારા સમયમાં આ સિલસિલો પણ યથાવત રહેશે કે કોઈને પણ સમસ્યા ન પડે અને તેમના ખાતા સુધી, તેમના ખાતામાં તેમના મહેનતના રૂપિયા જમા થાય, જેથી તેમને જે નુકસાન થયું છે એનું વળતર પણ તેમને યોગ્ય મળે અને સરકાર પણ એ જ દિશામાં કામ કરી રહી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.